હિંમતનગરના ડૉ.નલિનકાંત ગાંધી ટાઉનહોલ ખાતે મહિલા સશક્તિકરણ તેમજ મહિલા જાગૃતિ સેમિનાર યોજાયો. મહિલા જાગૃતિ સેમિનારમાં 750 જેટલી વિદ્યાર્થીનીઓ સહભાગી બની. સાબરકાંઠા જિલ્લામાં જિલ્લા પોલીસ વિભાગ દ્વારા ડીઆઈજી શ્રી તેમજ પોલીસ અધિક્ષક શ્રી સાબરકાંઠાના માર્ગદર્શન હેઠળ મહિલા સશક્તિકરણ તેમજ મહિલા જાગૃતિ સેમિનાર ડૉક્ટર નલિનકાંત ગાંધી ટાઉનહોલ, હિંમતનગર ખાતે યોજાયો હતો. મહિલા સેમિનાર કાર્યક્રમમાં ડીવાયએસપી શ્રી રીમાબા ઝાલા દ્વારા વિશાખા ગાઈડલાઇન, કામકાજના સ્થળે મહિલાઓની જાતીય સતામણી, મહિલાઓને લગતા નવા કાયદાઓની વિગતે માહિતી આપી હતી. આજકાલ સૌથી વધુ ગુનાહિત પ્રવૃત્તિ મોબાઈલ તેમજ ઇલેક્ટ્રોનિક ગેજેટ્સથી થાય છે, ત્યારે સાયબર તથા જિલ્લાના ટ્રાફિકના અધિકારીશ્રીઓ દ્વારા સાયબરને લગતા fraud, digital arrest, video fraud, POCSO એક્ટના કાયદા અંગેની જાણકારી, નવા કાયદાઓની અમલવારીની જાણકારી, ટ્રાફિક અવેરનેસને લગતી માહિતી આપવામાં આવી હતી. આ સાથે વિદ્યાર્થીનીઓથી લઈ મોટી ઉંમરની મહિલાઓ માટે કાયદાની જોગવાઈ અંતર્ગત બાળકો માટે ગુડ ટચ, બેડ ટચ સહિત શારીરિક તેમજ માનસિક ત્રાસ સહિત સાયબર ફ્રોડ અંતર્ગત પાયારૂપ જાણકારી આપવામાં આવી હતી. ભારતીય દંડ સંહિતા તેમજ ભારતીય ન્યાય સંહિતાની વિગતવાર જાણકારી આપી હતી. અંગ્રેજોના સમયમાં ચાલી આવતી ભારતીય દંડ સંહિતામાં પાયારૂપ ફેરફાર કરી હાલમાં નવી શરૂ કરાયેલ ભારતીય ન્યાય સંહિતા અધિનિયમ 2023, નાગરિક સુરક્ષા સંહિતા અધિનિયમ 2023, ભારતીય સાક્ષ્ય અધિનિયમ 2023ની માહિતી આપવામાં આવી હતી. હિંમતનગરના ડૉ.નલિનકાંત ગાંધી ટાઉનહોલ ખાતે મહિલા સશક્તિકરણ તેમજ મહિલા જાગૃતિ સેમિનાર યોજાયો. મહિલા જાગૃતિ સેમિનારમાં 750 જેટલી વિદ્યાર્થીનીઓ સહભાગી.